જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો આજના વિડીયોની અંદર મિત્રો આજે આપણે ટેટ વનની પરીક્ષા માટે ગણિત પદ્ધતિશાસ્ત્રના Most IMP પ્રશ્ન જોવાના છીએ. ઓકે, તો મિત્રો ગણિત પદ્ધતિશાસ્ત્ર જે આપણી પરીક્ષામાં પંદર માર્ક્સનું પૂછાવાનું છે, તેના માટે આપણે ખાસ અગત્યના પ્રશ્નો જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે કે ભાઈ ઉદાહરણ પરથી નિયમ તરફ કઈ અધ્યાપન પદ્ધતિનું સૂત્ર છે? અધ્યાપ ઉદાહરણ પરથી નિયમ તરફ કઈ અધ્યાપન પદ્ધતિનું સૂત્ર છે? મિત્રો જવાબ આવશે આની અંદર આગમન પદ્ધતિ. નેક્સ્ટ, કઈ પદ્ધતિનો ઉપયોગ કરવાથી વિદ્યાર્થીઓની તર્કશક્તિ, નિરીક્ષણ શક્તિ અને સંશોધન વૃત્તિનો વિકાસ થાય છે? તો મિત્રો એ છે આગમન પદ્ધતિ. નેક્સ્ટ, ત્યારબાદ ક્વેશ્ચન નંબર ત્રણ છે કે ભાઈ નિગમન પદ્ધતિમાં શિક્ષણ કયા સૂત્ર પર આધારિત છે? નિગમન પદ્ધતિમાં શિક્ષણ કયા સૂત્ર પર આધારિત છે? તો જવાબ આવશે મિત્રો અહીં સામાન્ય પરથી વિશિષ્ટ તરફ. નેક્સ્ટ, આગમન પદ્ધતિ દ્વારા મેળવેલું જ્ઞાન કેવું હોય છે? તો મિત્રો એ હોય છે કાયમી, મૌલિક અને આત્મસાત થયેલું. નેક્સ્ટ, કઈ પદ્ધતિમાં અભ્યાસક્રમ સમયસર સમયસર પૂર્ણ કરી શકાય છે અને જ્ઞાનના દ્રઢીકરણ માટે તે ખૂબ જ ઉપયોગી છે? તો મિત્રો એ પદ્ધતિ છે નિગમન પદ્ધતિ. ઓકે, ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન ક્વેશ્ચન નંબર છ છે કે કઈ પદ્ધતિને સમય માંગી લેનારી અને ધીમી પદ્ધતિ ગણવામાં આવે છે, કારણ કે નિયમ તારવવામાં વધુ સમય લાગે છે? ચાલો મિત્રો તો એ છે મિત્રો આગમન પદ્ધતિ. ઓકે, તો આગમન પદ્ધતિ અને નિગમન પદ્ધતિ તમારે ખાસ તૈયાર કરવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ આગમન પદ્ધતિનો ઉપયોગ કરીને જ્ઞાન મેળવવા માટે નીચેનામાંથી કયા ક્રમનું પાલન કરવામાં આવે છે? તો આમાંથી આ વાત કરીએ આપણે તો જવાબ આવે આની અંદર ઓપ્શન સી. ઓકે, સૌપ્રથમ મૂર્ત, ત્યારબાદ નિરીક્ષણ, ત્યારબાદ સામાન્યકરણ, ત્યારબાદ અમૂર્ત. નેક્સ્ટ, ગણિત શિક્ષણમાં આગમન અને નિગમન પદ્ધતિઓનો સંયુક્ત ઉપયોગ શું સૂચવે છે? તો મિત્રો જવાબ આવશે કે ભાઈ આગમન દ્વારા નિયમ તારવવો અને પછી નિગમન દ્વારા તેની ચકાસણી અને દ્રઢીકરણ કરવું. ઓપ્શન ડી સાચો જવાબ. નેક્સ્ટ, ચાલો ત્યારબાદ ક્વેશ્ચન નંબર નવ છે કે ભાઈ ધોરણ છ થી દસ ધોરણ છ થી દસ મેથમેટિક્સ એક્ઝામ્પલ પ્રોબ્લેમ્સ કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે? તો મિત્રો જવાબ આવશે એનસીઈઆરટી દ્વારા. દ્વિમાસિક સુગણિતમના પ્રકાશક કોણ છે? ઓકે, દ્વિમાસિક સુગણિત ઓકે ગણિતમના પ્રકાશક કોણ છે? તો જવાબ આવશે ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ. નેક્સ્ટ, ત્યારબાદ મેસઅપ, ઓકે અથવા તો મેસઅપ અથવા તો મસઅપ એટલે શું?
ચાલો મિત્રો, તો જવાબ આવશે મસઅપ એટલે કે ભાઈ એક કરતાં વધુ વેબસાઇટ જોડીને બનાવવામાં આવતું બ્લોગ કે વેબસાઇટનું સ્વરૂપ. નીચેનામાંથી કઈ ઈ કન્ટેન્ટની લાક્ષણિકતા નથી? ઓકે, ઈ કન્ટેન્ટની લાક્ષણિકતા કઈ નથી એ આપણે જણાવવાનું છે. તો વાત કરીએ કે ભાઈ તેમાં ફક્ત એનિમેશન જ હોય છે, આ વાક્ય ખોટું છે મિત્રો, એટલે કે આ જે છે ઈ કન્ટેન્ટની લાક્ષણિકતા નથી. ગણિત શિક્ષણ સંદર્ભે વિસાર સોરી ગણિત શિક્ષણ સંદર્ભે હેતુ વિસાર હેતુ શું છે? તો એ જવાબ આવશે મિત્રો વિદ્યાર્થીઓ ગણનની ગણનની સંકલ્પના વિશે જાણે. ચતુષ્કોણની વ્યાખ્યા આપો. આ પ્રશ્ન નીચેનામાંથી શેને સંબંધિત છે? ચાલો મિત્રો, તો જવાબ આવશે જ્ઞાન. ઓકે મિત્રો, ટેટ વનની પરીક્ષાની મિત્રો તૈયારી માટે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી મિત્રો અવશ્ય ડાઉનલોડ કરી લેજો, જ્યાં તમને મટીરિયલ છે, ટેસ્ટ છે તે મળી રહેશે. વિદ્યાર્થી ચોકસાઈથી ખૂણાનું માપન કરી શકે છે ચકાસવા કઈ પદ્ધતિ મૂલ્યાંકન કરવું યોગ્ય છે? તો મિત્રો એ પદ્ધતિ છે ક્રિયાત્મક પદ્ધતિ. નેક્સ્ટ, વિદ્યાર્થીઓ પલાખા પલાખા એટલે કે ઘડિયા બોલી શકે છે. આ અધ્યયન નિષ્પત્તિ ઓછા સમયમાં વધુ વિદ્યાર્થીઓને ચકાસવા નીચેના પૈકી કઈ પદ્ધતિ વધારે યોગ્ય છે? તો મિત્રો જવાબ આવશે મૌખિક પદ્ધતિ. અભ્યાસમાં વિદ્યાર્થીઓની કચાશ શોધવા માટે કયા પ્રકારની કસોટીનો ઉપયોગ કરવો યોગ્ય છે? તો એ આવશે નિદાન કસોટી. ત્યારબાદ ઉત્તરવહીમાં બાળકો સુવ્યવસ્થિત તાર્કિક રીતે પોતાની દલીલોની રજૂઆત કરી શકે તે માટે કયા પ્રકારના પ્રશ્નો પ્રશ્નપત્રમાં પૂછવા જોઈએ? તો જવાબ આવશે મિત્રો નિબંધ પ્રકારના પ્રશ્નો. કેવા પ્રશ્નો? નિબંધ પ્રકારના પ્રશ્નો. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ પ્રમાણિત કસોટીના લક્ષણો પૈકી કયું લક્ષણ બંધ બેસતું નથી? ઓકે, કયું લક્ષણ બંધ બેસતું નથી એવું પૂછ્યું છે. તો વાત કરીએ આની અંદર કે ભાઈ આત્મલક્ષીપણું આમાં સાચો જવાબ બનશે. નેક્સ્ટ, ભૂમિતિની પાયાની સંકલ્પનાઓ, પ્રમેયો, પૂર્વધારણાઓને સમજવા માટે ઉપયોગી સોફ્ટવેર કયું છે? તો આના માટેનું ઉપયોગી સોફ્ટવેર છે મિત્રો Jio GeoGebra. Okay, zero GeoGebra. વિદ્યાર્થીઓએ મેળવેલ જ્ઞાનનો યોગ્ય પરિસ્થિતિમાં ઉપયોગ કરી શકે છે કેમ કે કેમ કે તે જાણવા માટે કેવા પ્રશ્નોની રચના કરવી જોઈએ? તેમાં જવાબ આવશે ઉપયોજન આધારિત. નેક્સ્ટ, શિક્ષક હાથપોથી દ્વારા શિક્ષકને નીચેનામાંથી કયા પ્રશ્નોનો જવાબ ન મળે? તેમાં જવાબ આવે કયા કયા શુદ્ધ ઉપયોગ કરી શકીશ. નીચેનામાંથી કઈ વેબસાઇટ ગણિત શિક્ષણને લગતી નથી? ઓકે, ગણિત શિક્ષણને લગતી કઈ વેબસાઇટ નથી એવું પૂછ્યું છે.
તો જવાબ આવે આની અંદર ઓપ્શન એ મિત્રો, W W W dot school e ray dot com. Next, ગણિતના વધુ મહાવરા માટે વિદ્યાર્થીઓ શેનો ઉપયોગ કરે છે? વધુ મહાવરા માટે શેનો ઉપયોગ કરે મિત્રો? સ્વાધ્યાય પોથીનો. નેક્સ્ટ, આપેલ વિકલ્પોમાંથી કયો વિકલ્પ કોયડા ઉકેલ પદ્ધતિનો લાભ દર્શાવતો નથી? ઓકે, કોયડા ઉકેલ પદ્ધતિનો લાભ નીચેનામાંથી કયો નથી? તો એની અંદર ભાઈ કે વિચારશક્તિ શિથિલ થાય. ઓકે, આ એનો લાભ નથી મિત્રો. નેક્સ્ટ, આપેલ હેતુઓ પૈકી કયો હેતુ ગણિત મંડળના હેતુઓને બંધ બેસતો નથી? ઓકે, તો જોતાની સાથે તમને ખબર પડે ઓપ્શન એમાં તમે જુઓ કે ગણિતને કઠિન બનાવવું. ઓકે, આ ગણિત મંડળના હેતુઓ પૈકીનું એક નથી મિત્રો, એટલે ઓપ્શન એ અહીં એ અહીં રાઈટ આન્સર બને છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર સત્યાવીસ કે ભાઈ વિષયો વિષયોના સીમાડાની સમાપ્તિ અને જ્ઞાન અખંડ છે, અવિભાજ્ય છે, તેની યથાર્થતા એટલે? ચાલો મિત્રો, તો જવાબ આવશે આની અંદર અનુબંધ. નેક્સ્ટ, કોયડા ઉકેલ પદ્ધતિના કુલ કેટલા સોપાન છે? તો એના ટોટલ મિત્રો કેટલા? પાંચ સોપાન છે. નેક્સ્ટ, ગણિતના પાઠ્યપુસ્તકોમાં વિવિધ વિષયોમાં સમાવિષ્ટ મહાવરો વિભાગનો ઉદ્દેશ્ય શું છે? ઓકે, આપણા પાઠ્યપુસ્તકમાં જે મહાવરો વિભાગ આપેલો હોય છે તો આનો મુખ્ય ઉદ્દેશ્ય મિત્રો શું છે? તો આનો ઉદ્દેશ્ય છે કે વિસ્તૃત શિક્ષણ તકો પૂરી પાડવી. ચાલો, સારા ગણિતશાસ્ત્રી બનવા માટે વ્યક્તિએ આટલું સક્ષમ હોવું જોઈએ. કેટલું સક્ષમ હોવું જોઈએ સારા ગણિતશાસ્ત્રી બનવા માટે? તો એના માટે મિત્રો ખ્યાલોને સમજે, લાગુ કરે અને એકબીજા સાથે જોડાણ બનાવે. ઓપ્શન એ આપણો સાચો જવાબ. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ ગણિત નીચેનામાંથી કઈ ગણિત શિક્ષણમાં શિક્ષક કેન્દ્રિત પદ્ધતિ નથી? તો આમાંથી વાત કરીએ તો નિદર્શન પદ્ધતિ, આગમન પદ્ધતિ, નિગમન પદ્ધતિ, ઓકે, શિક્ષક કેન્દ્રિત પદ્ધતિ છે, પ્રોજેક્ટ પદ્ધતિ ના આવે મિત્રો. નેક્સ્ટ, ગણિતના વર્ગમાં વાતચીતનો અર્થ એ છે કે, તેમાં જવાબ આવે કે ભાઈ ગાણિતિક વિચારસરણીને ગોઠવવી, એકીકૃત કરવી અને વ્યક્ત કરવી. ચાલો, ગણિતના વર્ગખંડમાં પ્રવૃત્તિલક્ષી શિક્ષણ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? ગણિતના વર્ગખંડમાં પ્રવૃત્તિલક્ષી શિક્ષણ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો જવાબ આવે ગોખણપટ્ટી યાદ રાખવાને પ્રોત્સાહન આપે છે. નેક્સ્ટ, મૂલ્યાંકન માટે શિક્ષકે ઉપયોગ કરવો જોઈએ. ચાલો, મૂલ્યાંકન માટે શિક્ષકે ઉપયોગ કરવો જોઈએ તો એના માટે શેનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો? એના માટે નિબંધ પ્રકારનો પ્રશ્ન, મૌખિક પરીક્ષણ, ઉદ્દેશ્ય પ્રકારનો પ્રશ્ન, આ તમામ આવે, એટલે જવાબ આવે ઓપ્શન ડી.
ગણિતમાં શીખવાના પરિણામોમાં કયા પરિણામો વિકસિત થાય છે? તો જવાબ આવે ઓપ્શન ડી કે ભાઈ બાળકો દ્વારા પ્રાપ્ત કરવા માટેની વર્ગવાર ક્ષમતાઓ અને કૌશલ્યોને વ્યાખ્યાયિત કરવા. વિદ્યાર્થીઓ ઘણીવાર દશ દશાંશ સંખ્યાઓની સરખામણી કરવામાં ભૂલ કરે છે. ઉદાહરણ તરીકે ઝીરો પોઈન્ટ પચાસને ઝીરો પોઈન્ટ પાંચ કરતાં મોટો છે. આ ભૂલનું સૌથી સંભવિત કારણ કયું છે? તો જવાબ આવે ઓપ્શન એ કે ભાઈ દશાંશ ક્રમમાં શૂન્યનો શૂન્યના મહત્વ અંગે ગેરસમજ. ઓપ્શન એ સાચો જવાબ. પૂરી તપાસ કે વિચારણા પછી સાચો સાબિત થયેલો એવો નિશ્ચિત મત કે નિર્ણયને શું કહે છે? તો એને કહેવામાં આવે છે મિત્રો સિદ્ધાંતો. ચાલો આગળ વાત કરીએ તો ઉપકરણનો ઉપયોગ કરીને વર્ગખંડમાં શિક્ષણ કૌશલ્ય વિકસાવવામાં ખાલી જગ્યા પ્રતિસાદ તરીકે આવે છે. તો જવાબ આવશે મિત્રો સૂક્ષ્મ શિક્ષણ. ઓકે, ચાલો ત્યારબાદ વાત કરીએ કે ગણિત શીખવવામાં નીચેનામાંથી કઈ મુખ્ય સમસ્યા છે? તો મુખ્ય સમસ્યા નીચેનામાંથી આપણે ચાર ઓપ્શનમાંથી જણાવવાની છે. તો મુખ્ય સમસ્યા મિત્રો જવાબ આવે ઓપ્શન એ કે ભાઈ શિક્ષણની શિક્ષણ પદ્ધતિઓ. ચાલો નેક્સ્ટ, ગણિત શિક્ષણનો અભ્યાસક્રમ કેવો હોવો જોઈએ? તો જે ગણિતનો મિત્રો કે અભ્યાસક્રમ જે છે ગણિત શિક્ષણનો, એમાં હેતુ હેતુયુક્ત હોવો જોઈએ, હેતુલક્ષી હોવો જોઈએ, સમાજની જરૂરિયાત મુજબનો હોવો જોઈએ, મૂલ્યોનો વિકાસ કરે એવો હોવો જોઈએ. એટલે તમામ આવે. ફાઇનલ જવાબ આવે ઓપ્શન ડી. રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખા બે હજાર પાંચ મુજબ પ્રાથમિક ગણિતના વર્ગખંડમાં નીચેનામાંથી કઈ પ્રક્રિયા સૌથી ઓછી સુસંગત છે? તો જવાબ આવે ઓપ્શન સી, સૂત્ર યાદ રાખવાનું. ચાલો, મધ્યવર્તી સ્થિતિનું માપ ઝડપથી શોધવું હોય તો કયું માપ શોધવું પડે? તો જવાબ આવે મિત્રો બહુલક. ત્યારબાદ પ્રશ્ન પ્રવાહિત કૌશલ્યમાં કેવા પ્રકારના પ્રશ્નોના પ્રશ્નો પૂછવા જોઈએ? ઓકે, પૂછવા ના સોરી પૂછવા ના જોઈએ. ઓકે છે કે ભાઈ પ્રશ્ન પ્રવાહિત કૌશલ્યમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછવા ન જોઈએ? તેમાં મિત્રો હા કે નામાં ઉત્તરો, સૂચક પ્રશ્નો, પડઘા પ્રશ્નો, આ એકે પ્રશ્ન એકે પ્રકારના પ્રશ્નો ન પૂછવા જોઈએ. એ ફાઇનલ જવાબ આવે આપણો ઓપ્શન ડી, આપેલ તમામ. ત્યારબાદ પ્રાથમિક શિક્ષણમાં ઘાતાંકના નિયમો કઈ પદ્ધતિથી શીખવવા જોઈએ? આગમન પદ્ધતિ. ચાલો, ગણિ ગણિતમાં ડ્રીલ વર્ક એટલે કે દરજીકરણ કાર્ય અથવા તો અભ્યાસ કાર્ય મુખ્યત્વે કયા હેતુ માટે ઉપયોગમાં લેવાય છે? તો જવાબ આવે કે ભાઈ કુશળતા અને ચોકસાઈ મજબૂત કરવા માટે. ગણિતના શિક્ષણમાં અનુભવ દ્વારા શીખવુંનો અર્થ શું થાય છે? અનુભવ દ્વારા શીખવું એટલે કે પ્રાયોગિક પ્રવૃત્તિઓ અને પ્રયોગો કરાવવું.
ગણિતમાં નિદાનાત્મક પરીક્ષણનો ઉપયોગ કયા હેતુ માટે થાય છે? તો જવાબ આવે શીખવાની મુશ્કેલીઓ શોધવા. નેક્સ્ટ, ગણિતમાં રચનાવાદી અભિગમ શેના પર ભાર મૂકે છે? તો જવાબ આવે કે ભાઈ વિદ્યાર્થીઓની સક્રિય ભાગીદારી અને પોતાનું જ્ઞાન ઘડવાનું કાર્ય. નીચેનામાંથી કયા નીચેનામાંથી કયા નિગમન પદ્ધતિના સોપાન છે? નિગમન પદ્ધતિના સોપાન નીચેનામાંથી કયા છે? તો વિદ્યાર્થીઓ સમક્ષ સૂત્ર, નિયમ કે સિદ્ધાંતની રજૂઆત, સૂત્રમાં વપરાયેલ સંજ્ઞાઓ કે સંકેતોની માહિતી આપવી પણ આવે, વપરાયેલ સંજ્ઞાઓની કિંમતો આપેલ પરિસ્થિતિમાંથી અલગ તારવવી, આ તમામ આવે. એટલે ફાઇનલ જવાબ આવે ઓપ્શન ડી. ચાલો, બ્રુનર વિદ્યાર્થીઓ બ્રુનરે વિદ્યાર્થીઓને ગણિત શીખવતી વખતે કેટલા પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરવા પર ભાર મૂકે છે? તો જવાબ આવે મિત્રો ત્રણ. ઓકે, કઈ કઈ ત્રણ? તો કે ભાઈ મૃત સામગ્રી, પેલી છે મૃત સામગ્રી, બીજી છે મિત્રો અર્ધમૃત અર્ધમૃત સામગ્રી, ઓકે, અને ત્રીજી છે મિત્રો અમૃત અમૃત સામગ્રી. ઓકે, આ ત્રણ પ્રકારની સામગ્રી આવશે મિત્રો. તો મિત્રો આ હતા ગણિત પદ્ધતિશાસ્ત્રના અગત્યના પચાસ પ્રશ્નો. આવા નવા વિડીયો આપણી ચેનલ ઉપર આવતા રહેશે, તો ચેનલ ઉપર નવા હો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી નાખજો. ફરીથી મળી નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.